કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ પોતાનામાં બદલાવ લાવ્યા વિના બહાર કોઈ પણ જાતનો બદલાવ લાવી શકતો નથી. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી રાલ્ફ વાલ્ડો ઇમરસન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે અખંડતા, અખંડિતતા, ઇન્ટિગ્રિટી. શ્રી રાલ્ફ વાલ્ડો ઇમરસન સાહેબે લખ્યું છે કે જીવનની એક સૌથી સુંદર ભેટ એ છે કે વ્યક્તિ પોતાને મદદ કર્યા સિવાય, એટલે કે વ્યક્તિ પોતાનામાં સુધાર લાવ્યા સિવાય નિષ્ઠાપૂર્વક બીજાને મદદ કરી શકતો નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે અખંડિતતાની છે, અખંડતાની છે, ઇન્ટિગ્રિટીની છે. ઇન્ટિગ્રિટી, અખંડતા એટલે વ્યક્તિ જે પોતે વિચારે છે તે જ તે કરે છે, જે કરે છે તે જ તે બોલે છે. એટલે બોલવાનું કંઈક અને કરવાનું કંઈક તે અખંડતા નથી. અહીંયા જે વાત છે ઇન્ટિગ્રિટીની એ એ જ છે કે માણસ પોતે જે કંઈ કરે છે, પોતાનામાં જે કંઈ બદલાવ લાવે છે, તેના પછી જ તેણે બદલાવ માટેનો વાત કરવી જોઈએ. અને આ દુનિયામાં, આ સમાજમાં જે પણ કંઈ લોકો પણ બદલાવ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તે બધા આ જ ગુણધર્મને અપનાવે છે કે સૌથી પહેલાં પોતાનામાં બદલાવ લાવવાનું છે અને બદલાવ અખંડતાથી, ઇન્ટિગ્રિટીથી લાવવાનું છે, નહીં કે ફક્ત કહેવા માટે. જો આપણે બહાર બતાડવા માટે એવું બતાવીએ કે હું બદલાઈ ગયો છું, મારામાં બદલાવ આવ્યો છે, અને અંદરખાને આપણે હજુ એવા ને એવા હોઈએ તો આવા બદલાવનો કોઈ અર્થ થતો નથી. એટલે અહીંયા જે વાત છે અખંડતાની તે એ છે કે ઇન્ટિગ્રિટી, અખંડતા ખરેખર અંદરથી આવવી જોઈએ. જો આપણે અંદરથી પોતે બદલાઈશું તો આપણે બહાર પણ લોકોને બદલી શકીશું. પણ લોકોને બદલવા માટે આપણે એવા કોઈ મોટા પ્રયાસો નથી કરવાના, ફક્ત એક જ પ્રયાસ કરવાનો કે આપણે પોતે બદલવાનું છે. જો આપણે પોતે બદલાઈશું તો આપણને બદલાતા જોઈને આપણામાંથી પ્રેરણા લઈને અન્ય લોકો પણ બદલવાનો પ્રયાસ કરશે અને તેમને જે સારું અને સાચું લાગશે તે આપણામાંથી શીખશે અને તેમના જીવનને પણ વધારે સારું, બહેતર બનાવશે. તો બસ મારા મિત્રો, અખંડતાનો, ઇન્ટિગ્રિટીનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ. Thank you.